D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્સમાં આગની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. વીજ મીટરોમાં આગ લાગતાની સાથે જ ધડાકો થતા લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરામાં રાત્રે આગની ઘટના બની હતી, જેમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ આમ્રપાલી કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. વીજ મીટરમાં આગ લાગતા ધડાકા થયા હતા. દરમિયાન હાજર લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. રવિવારનો દિવસ ફાયર બ્રિગેડ માટે દોડધામનો દિવસ રહ્યો હતો. એક તરફ રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરાનું વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે બીજી તરફ આગની ઘટનાઓને કારણે ફાયર બ્રિગેડ દ્વારા ઠેર ઠેર ફાયર એનઓસી સહિતની ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેવામાં રાત્રિ દરમિયાન કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી કોમ્પ્લેક્સમાં વીજ મીટરમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ફાયર કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા તુરંત ફાયર બ્રિગેડના જવાનો ફાયર ફાઇટરો સાથે સ્થળ ઉપર પહોંચ્યા હતા, જ્યારે એમજીવીસીએલની ટીમે પણ સ્થળ પર પહોંચી વીજ પુરવઠો બંધ કર્યો હતો. ફાયર બ્રિગેડના જવાનોએ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આ કોમ્પ્લેક્સમાં ચાલતી ખાણીપીણીની વિવિધ દુકાનોમાં પણ ફાયર સેફ્ટીના સાધનો છે કે કેમ તે અંગે પણ ફાયર બ્રિગેડ દ્વારા તપાસ હાથ ધરાશે.